Friends, welcome to Meaning in Gujarati channel. Impractical. Impractical શબ્દનો અર્થ અવ્યવહારુ કે અવ્યવહારુ કે અવ્યવહાર્ય થાય છે. Impractical શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The suggestion to provide every youth with a government job is totally impractical. એટલે કે દરેક યુવાનને સરકારી નોકરીમાં રાખવાનું સૂચન સંપૂર્ણ અવ્યવહારુ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The task of completing a bullet train project within a year is impractical. એટલે કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ એક વર્ષમાં પૂર્ણ કરવાની વાત અવ્યવહારુ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.